નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું સ્મિતા અમારે ત્યાં કામ કરતી રાધા સાથે વાતો કરતી હતી અને હું બેઠક રૂમમાં બેઠો બેઠો તેની વાતો સાંભળતો હતો રાધા બોલી બુન પચાસ હજાર ઓપરેશનનો ખર્ચ કહે છે ઈશ્વર પણ ઉપાધિ બધી ગરીબ વ્યક્તિના ઘેરે જ આપે છે હમણાં હોસ્પિટલની દોડાદોડીને કારણે હું કામ ઉપર નહીં આવી શકું બૂન જેટલો મારો પગાર નીકળતો હોય એટલો આપો રાધાની આંખમાંથી આંસુ નીકળતા હતા સ્મિતા બહાર આવી બોલી રાધાના પતિ સાયકલ ઉપર રાત્રિના સમયે નોકરી કરતા કરવા જતા હતા કોઈએ ટક્કર મારી હાથે અને પગે ગંભીર રીતે ઘાયલ થઈ ગયા છે હોસ્પિટલમાં દાખલ કરેલ છે મેં પૂછ્યું કયા દવાખાને દાખલ કર્યા છે તેણે સરનામું આપ્યું મેં સ્મિતાને કહ્યું અત્યારે તેને પૂરો પગાર આપી દે રાધાના ગયા પછી મેં સ્મિતાને કહ્યું સ્મિતા તૈયાર થઈ જા આપણે હોસ્પિટલે જવું છે સ્મિતા બોલી કેમ તમને ખબર છે ને આજે તમારા ગામમાં રામજી મંદિરના જીર્ણોદ્વાર માટે તમે ભેટની રકમો શેક આપવા બોલાવ્યા છે એ સુનિલભાઈ આવવાના છે હા મને ખબર છે બાજુમાં પડેલ લખાયેલ શેક પચાસ હજાર સ્મિતાની સામે મેં ફાડીને કહ્યું મારા કારણે મંદિરનું કોઈ કામ અટકવાનું નથી પણ રાધાનું કામ જરૂર અટકી જશે મારે તકતી ઉપર મારું નામ મંદિરમાં લખાવી મારો મોટાઈ નથી બતાવી અમે કારમાં હોસ્પિટલ પહોંચ્યા ત્યારે રાધા ડૉક્ટરની ચેમ્બરની અંદર પોતાના થોડા ઘણા ઘરેણાં ટેબલ ઉપર મૂકી ભીની આંખે હાથ જોડીને કહેતી હતી તમે ઓપરેશન ચાલુ કરો બાકીની વ્યવસ્થા હું બે ચાર દિવસમાં કરી દઈશ મને અને સ્મિતાને ડૉક્ટરની ચેમ્બરમાં અચાનક જોઈ રાધા બોલી બૂન તમે અહીં તેનામાં થોડી હિંમત આવી મેં કહ્યું સાહેબ ટોટલ કેટલો ઓપરેશનનો ખર્ચ થાય છે ડૉક્ટર બોલ્યા અંદાજીત પચાસ હજાર જેવો ખર્ચ થશે મેં કહ્યું સ્મિતા રાધાના ઘરેણાં તેને પરત કરી દે આ ઓપરેશનનો ખર્ચ આપણે ઉઠાવીએ છીએ તું રાધાને લઈ બહાર બેસ હું ડૉક્ટર સાહેબ સાથે થોડી ચર્ચા કરી લઉં એ લોકો બહાર ગયા પછી ડૉક્ટર બોલ્યા માફ કરજો તમારી ઓળખ મેં સ્માઇલ આપી કીધું બસ સમજી લ્યો એક ચચ્ચા હિન્દુસ્તાની રાધા અમારી ઘરે ઘરકામ કરે છે એ મુસીબતમાં છે તેનો પતિ સિક્યુરિટી ગાર્ડ છે બે બાળકો છે અત્યારે ઘરમાં બંનેની આવક આવતી બંધ થશે અને આ આક્સ આકસ્મિક ખર્ચને તે સહન નહીં કરી શકે એટલી મને ખબર છે ડૉક્ટર હસીને બોલ્યા તમે એકલા પૂર્ણ કમાવ એ કેમ ચાલે હું પણ ગરીબ પરિવારનો એક વખત સંતાન હતો આ દવાખાનાના ઉદઘાટન સમયે મારા પપ્પાએ મને કહ્યું હતું દાન ધર્મદા કરવા કરતાં કોઈ ગરીબ અને જરૂરિયાતવાળા દર્દી આવે તો સીધી થાય એટલી મદદ કરજે તારા ગત જન્મના સારા કર્મથી તું આ જગ્યાએ અત્યારે બેઠો છે એ ભૂલતો નહીં પપ્પાએ મને ચંચિત કર્મ વિશે સમજાવ્યો હતો આયુષ્ય અનિશ્ચિત છે સારા કે ખરાબ કર્મનો હિસાબ દરેક વ્યક્તિ આ જીવન અથવા આગળના જન્મમાં ભોગવતા હોય છે સમય સારો પસાર થતો હોય તો સમજી લેવું તમારા સારા ચંચિત કર્મ વપરાઈ રહ્યા છે એટલે જ સારા નવા કર્મ ભેગા કરવા માટે જાગૃત થઈ જવું પડે ડૉક્ટર બોલ્યા વડીલ હું મારો સાર્જ અડધો કરી નાખું છું મેં ડૉક્ટર સાહેબને હાથ જોડી કહ્યું આભાર ડૉક્ટર કહે હાથ ત્યારે જોડવાનો હોય જ્યારે વ્યક્તિગત તમારું હિત અંદર સમાયેલું હોય તમે તો જન જનકલ્યાણનું કાર્ય કરવા એક ઉમદા પગલું આગળ ભર્યું છે તમારી શુદ્ધ ભાવના જોઈ મારો અંદરનો રામ જાગ્રત થયો ખરેખર મારે તમને હાથ જોડવા જોઈએ કહી ડોક્ટર હાથ જોડી ઊભા થઈ ગયા મારી આંખ ભીની થઈ બહાર આવી મેં રાધાને કહ્યું હવે તારે એક રૂપિયો પણ સૂકવવાનો નથી બે મહિના તારા વરને ઊભા થતા થશે ત્યાં સુધી તારા વરનો પગાર અને તારો પગાર સ્મિતા પાસેથી દર મહિને આવી લઈ જજે રાધા રડતા રડતા મને અને સ્મિતાને પગે લાગી બોલી અત્યાર સુધી એવું હતું ઈશ્વર મંદિરમાં બેઠો છે પણ ના ઈશ્વર તો લોકોના દિલમાં બેઠો છે અમે કારમાં બેઠા ત્યારે સ્મિતાએ કીધું કેનેડાથી સ્વીટનો ફોન હતો મેં વિગતે વાત કરી તો કહે ઈશ્વરે મને ઘણું અકલ્પની આપ્યું છે પપ્પાને કહેજો હોસ્પિટલનો જેટલો ખર્ચ રાધાનો થાય એ મારી પાસેથી લેવાનો છે તેમણે મંદિર માટે જે ફંડ રાખ્યું છે તેનો ત્યાં જ ઉપયોગ કરે મારી આંખ ભીની થઈ મેં કહ્યું સ્મિતા યાદ રાખજે જ્યારે સત્કાર્ય કરવાનો વિચાર આવે ત્યારે સમજી લેવું અંદરનો રામ જાગૃત થયો છે અને કોઈને નુકસાન કરવાની ભાવના જાગૃત થાય તો સમજી લેવું અંદરનો બેઠેલો શેતાન જાગૃત થયો છે ઈશ્વર સીધો કોઈને મદદ કરવા આવતો જ નથી એ ફક્ત તમને માધ્યમ બનાવે છે નસીબદાર સમજવું જોઈએ આપણી જાતને કે ઈશ્વર ચત્કાર્ય માટે આપણી પસંદગી કરે છે મેં રાધાની ભીનીએ આંખોમાં રામ જોયા તો ડૉક્ટરે મારા દિલમાં બેઠેલા જોયા અને સ્વીટુએ તારી વાતોમાં રામ બેઠેલા જોયા કામ કેટલું સરળતાથી પૂરું થયું રૂપિયા પચીસ હજાર ડૉક્ટરે ઓછા કર્યા આપણી પાસે બસેલ એ રકમમાંથી રાધા અને તેના વરનો બે મહિનાનો પગાર કરી નાખજે અને રહી વાત મંદિરના જીર્ણોધરની તો તેના શેકની વ્યવસ્થા પણ થઈ ગઈ એ હવે સ્વીટુના નામે સ્મિતા મારી સામે જોઈ બોલી તમારો નિર્ણય ખરેખર આવકારદાયક હતો મેં કારમાં ટેબ થોડું જોરથી કર્યું કારણ મને ગમતું ભજન જોગાનું જોગ અત્યારે વાગી રહ્યું હતું ओ भगवान को भजने वाला क्या भगवान जो जाना है पांच पड़ोस दुखी दिनों में क्या उसको पहचाना है जब तक तेरी खुद न टूटे खुदा नजर न आएगा राम सुमिर के रहम करे ना फिर कैसे सुख पाएगा ए संसार कर्म की खेती जो बोए वो ही पाए प्रेम प्यार सिंचले जीवन ये अवसर फिर ना आए चार दिनों का जीवन है ये कब तक ठोकर खाएगा राम सुमर के रहम करे ना फिर कैसे सुख पाएगा अंतर तेरे अनंतयामी रोज तुझे समझाते हैं भला बुरा क्या करना तुझको राह तुझे दिखलाते हैं મન કી કહી પે ચલને વાલે ફીર પીસે પસ્તાએ ગા રામસુર કે રમ કરના ફીર કહેશે સુખ પાઇગા સ્મિતા આપણે કેટલા રૂપિયા ખર્ચી નાખીએ છીએ મંદિર મસ્જિદ આશ્રમ હોટેલ રેસ્ટોરન્ટ પાછળ જે આનંદ ત્યાં ન મળ્યો એ આજે હોસ્પિટલમાં મળી ગયો મને હતું ઈશ્વર મોંઘો છે આટલો સરળતાથી ઈશ્વર મળી જશે એ તો ખબર જ ન હતી મિત્રો દરેક વ્યક્તિને મદદ કરવાની ઈચ્છા આપણી હોય છે પણ એટલું આપણું સ્માર્થ હોતું નથી એટલે જ તમારા સંપર્કમાં હોય તેવી નજીકની વ્યક્તિઓ જેવી કે ઘરકામ કરનાર ફ્લેટ ઓફિસ કે ઘરનો ચોકીદાર સફાઈ કરનાર ડ્રાઈવર વગેરે લોકોને યોગ્ય સમયે તમારાથી થાય એટલી મદદ કરો એ પણ મંદિરના જીર્ણોધાર બરાબર જ છે ધર્મ સંસ્થાઓ આશ્રમો રૂપિયાથી ચલકાઈ ગયા છે ત્યાં તમારી કોઈ નોંધ પણ લેતું નથી મદદ સિદ્ધિ કરો અને આનંદનો અનુભવ કરો સારા અને ખરાબ કર્મ વચ્ચે તફાવત એટલો જ છે કે સારું કાર્ય કર્યા પછી મન પ્રફુલ્લિત થાય અને ખરાબ કાર્ય કર્યા પછી મન ભયભીત થાય મિત્રો આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ